ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો બધાયને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આપણે જુઓ, આ સાથે આજનો બ્લોગ શરૂ કર્યો છે.
એટલે પણ એ અહીંયા છે ને મારો ભાઈ નેક્સ્ટ લેવલ કાબર બોલે છે. કેમ છે મસ્ત એર ફાઈબરનો ખૂટો છે ને, લોખંડની પેપ છે. ઠેઠ નીચેથી ઠેઠ ના લગ્ન જો ના બેઠી કાબર. અને બાકી તો તમારા બધાનું સ્વાગત છે હાર્દિક હાર્દિક. અને આજમાં બને છે યાર, લે નામે ભૂલાઈ ગયું. શું બને?
શેના ભજીયા છે ને, એ તમારે જોવા હોય ને તો ઓલી ચેનલમાં જજો, એમાં તમને જોવા મળી જાય.
આમ જો કેવા ભજીયા, કેવા ભજીયા બનાવ્યા છે ગાઈસ. અને હેના ભજીયા છે ને, આમ જો પાંદડાના ભજીયા છે, પણ એ છે લિંક આપેલ છે, એમાં જોવા જાજો. બાકી તો તમને એમાં જોવા મળશે કાંઈ.
હા.
આમાંય તમને કહેવામાં આવશે, પણ છેલ્લે છેલ્લે કીધી, મોજ કરો. ઓ તમને હું વાત કહેતા ભૂલી ગયો યાર, બગીચો છો મસ્ત, તમને બતાવું. હા, એમ જો કેવું ફૂલડું ઉગડ્યું અહીંયા, નેક્સ્ટ લેવલનું મસ્ત ઉગડ્યું. પછી આવી રીતનું બધું થઈ ગયું. ગુલાબ છે જોરદાર, મળી જોરદાર ગુલાબ, એટલે કાંઈ ઘટે જ નહીં મારા વાલા, ઘટે તો શું ઘટે કહો. બાકી આમ જુઓ આવી રીતનું બધું છે. અહીંયા કેસરી ગુલાબ છે પાછું, આમ જુઓ છે ને. બાકી તો આમ જુઓ, લે લે તો સફેદ ગુલાબ ગાઈસ, તો સફેદ છે, કેસરી છે, ધોળા છે, પીળા છે, પછી ઓલા પણ આવા ગુલાબી ફૂલડા છે. અહીંયા સફેદ છે, અહીંયા પાછા બ્લુ જેવા જાંબુડિયા જેવા છે. જો આવી રીતના અહીંયા સફેદ છે. આ પાછું સ્પેશિયલ ગુલાબ આવે ને આપણું મોટું દાંડલા વાળું, એ ગુલાબ છે આ. બાકી તો આ એ જો કેવો, આમ જો કેવા ફૂલડા હે, ઓ my God, ધોળા અને પાછા ગુલાબી મિક્સમાં હોય એવું લાગી રહ્યું છે મને. બાકી બહુ જોરદાર કલર છે. અને આ નજારો તો તમે જોવો હોય તો એ મારા જ વિડીયોમાં જોવો પડે, કેમ કે એટલેલું તો એટલે લગન આપણે નેશનલની વસ્તુ રાખેલી છે. અને બાકી તો હજી આમાં હજી આવવાના છે ફૂલડા, આવશે, તમને હું બતાવી. વરસાદ આવે છે, વરસાદ આવશે તો અમે તમ વરસાદને આગે આપવાની છે તમને. દુનિયાનો વરસાદ આવવાનો છે બરાબર, દુનિયાનો એટલે કે દુનિયાનો માણાનું માંડવી ઉગીને કોતળા નીકળી જાય ને ત્યાં સુધી મેં આવશે. બાકી તો શું કરીએ, આપણા હાથમાં તો કાંઈ છે નહીં યાર, કો આવી રીતનું છે. અને હું જાઉં છું મંદિર બાજુ, ઓલા પણ હજી કામ શરૂ છે, તમે જોઈ શકતા છો ને, ખાવાનું શરૂ છે ગાઈસ. રોતી જાય, ખાતી જાય ને બનાવતી જાય એમ બોડીગાર્ડ. એટલે મેં એક વખત મોટી ચેનલમાં કીધું એટલે બોડીગાર્ડ છે કાંઈ ન ઘટે, એ વાત સાચી જ છે. પણ હારે હારે બનાવતા જાય ને ખાતા જાય, શું ઘટે. જાંબુડા બંબુડા પડી જાય અને હવે પવન બહુ નહીં ઉડે એટલે બધું ફળ ફ્રૂટ આવશે. તો ગાઈસ કરેલીના ફૂલડા તમારે જોવા હોય તો એ હારે બતાવી દઉં. મેં કીધું આમ જો કેવા ફૂલ છે, બોલો ગાઈસ, છે કે જોરદાર હે? તો પછી તો હું છે ને મેલડીમાના મંદિર બાજુ જાઉં છું આટો મારવા, બોલો ગાઈસ. તો ફેમિલી હું આવી ગયેલા છું મંદિરે, આપણે લિંક આવેલ છે ને એમાં થોડાક સીન નાખ્યા. બાકી તો જય મેલડીમાં, બધાની મનોકામના પૂરી કરજો અને બધાની પહેલાં મારાથી શરૂઆત કરજો. એટલે કે પહેલાં મારું સારું થાય પછી હું બધાય માટે પ્રાર્થના કરું એટલે તમારું બધાયનું સારું થાય. અને માતાજી મારી કરતાંય બીજાનું વધારે સારું કરી દેજો તમે તમારે. આપણે જો મેલડીમાંના મોજિતમાં કહીએ છીએ, હાસા દિલથી મને સપોર્ટ કરતા ને એનું હંમેશાની માટે હેમ ખેમ તંદુરસ્ત જિંદગી બધાયની રહેવી જોઈએ. બાકી તો જો કરીને ફૂલડા બુલડા છે. અને એ રાગોતા, હે રાગોતા, કઈ બાજુ?
હલો, આવું નહીં આટો મારો તમારી હારે આ ઝાડવું આવું કેવું મસ્ત દેખાય એની મારે હું વાત કરી બોલો. મસ્ત એટલે કાંઈ ઘટે નહીં બાપા, એવું જોરદાર દેખાતું છે, જોરદાર. આમ જો મસ્ત એટલે મસ્ત. તો હું છે ને હવે જાઉં છું પાછો ઘરે, કેમ કે મારે યાર રેસીપી શરૂ છે, તો કઈ લાટ વાત તો રહેવાનું ન હોય. બાકી તો વડલો જામ્યો આમ જો તમને મારી પાછળ કેટલી સુધી વડલો નીકળે જોવો, તમારે બધાને જોયા રાખવાનો, ખાલી અનલિમિટેડ જોયા રાખવાનો. એવડો વડલો હે કેવો આમ મસ્ત રૂડો રૂપાળો, બેહવાના બાકડા બાકડા જોરદાર, કઈ ઘટે નહીં ભાઈ. અને આમ તો માતા ધામ હોય ને શું ઘટે કહો. બાકી તો હું જાઉં છું હવે ઘરે અને તમને વરસાદની અપડેટ આપું તો આપણને થોડી વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા મારા વાલા. તો મારા વાલા બાટીને ધબધબાટી હું તો આવ્યો અહીંયા. આમ જો અહીંયા પૂગ્યો હતા તો આને બધું કરી લીધું તૈયાર. સારી પીડ હો તમારા, બાકી કઈ કઈ ઘટે નહીં ને. આમ જો અમે પાંદડાના બનાવ્યા ભજીયા, પણ હવે તમને કહી દઉં કે ખાસ કરીને આપણે હાસે હાસું કહેવાનું છે તો તમને કહેવામાં આવી છે, પણ હજી કહેવું નથી કા.
હું તો આગળ વરસાદ વરસાદ આવી જાય તો જરીક
<laughs> હજી તમને થોડીક રાહ જોરાઈ છે, એટલે કે થોડાક તમને તડપાવા છે એમ મારા વાલા. બાકી તો બીજું કાંઈ છે નહીં, હું દર્શન કરીને આવ્યો છું અને હવે છોકરા બધા આવી જશે તો હવે જમાડવા મળવાનું છે ને. છોકરા જે હાલાવે છે એમ બોલાવા જલો Dhanji ની. બાકી તો નવીનમાં હોય તમને અપડેટ આપતો રહો, કઈ ગાલા થોડે રાખવાની. તો ફેમિલી મારા વાલા, હું જાઉં છું ગામમાં. અમારો બાટલો ખાલી થઈ ગયો, કાજલનો બાટલો ખાલી થઈ ગયો, એટલે કે ગેસનો, સમજો કે ગેસનો બાટલો ખાલી થઈ જાય ને તો હું બાટલો ભરાવા જાઉં અને દવણું લીધેલું તો દવણું દળાવવાનું છે, તો જાઉં છું ગામમાં. પણ હું ઘરેલી છે ને જલબાજીમાં હું નીકળી ગયો, ગાય ગાય ગા ભૂલાઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં, જાઉં છું જલ્દી ગામમાં, બિના રહેતો.
ફેમિલી સાહેબ જેલા હતા ગામમાં ને ગામમાં વી છે ને ગામમાં હું લાવ્યા જોવા, હું લાવ્યા?
લાવ્યો નહીં મને વિનોદભાઈ છે ને માંડવી આપીને હું મારો બેટો આમ તો ગામમાં જોયો બ્લોગ ઉતાર્યો આવતો હતો તો ભૂલાઈ ગયું, ગયો તોય ભૂલાઈ ગયું, પછી ભૂલાઈ ગયું, મેમરી લો થઈ ગઈ યાર, કેટલા બ્લોગ ઉતારો એમ થઈ ગયું.
કેટલા ઉતારવા એમ થાય ને. લાવ્યા નથી તમે આ?
વિનોદભાઈ આપી તો મને.
તો બાફેલી છે કે કાચી છે?
બાફેલી છે, હળદર નથી નાખેલી, સી હારી મજા ખાવા બગડી કે છે.
બાફેલી છે, એવું છે. હળદર વિના મીઠી લાગે, મસ્ત. જા
બાટલો આવી ગયો, આમ જો જૂનો આપ્યો બાટલો હતી, બોલ છેતરી જતો
બાટલો આવ્યો પણ જૂનો આવી ગયો. હાલો જૂનો તો જૂનો, મારે તો બાટલો આવી ગયો. હાલો બે ટાઈમ મેં ચા બનાવી સુલે પણ હાવ કંટાળી ગઈ. બોલો હું.
હું એમ કહેતો મેં કીધું કાજલને બાટલો ખૂટી ગયો, કાજલને બાટલો ખૂટી ગયો પણ ગેસ નહીં એમ.
તો હારું હાલો માંડવી બાંડવી ખાઈ લ્યો. અને વાગી ગયા છે 4 ઉપર થઈ ગયું છે, તો આપણે છે ને ભેંસને નીરવાનું નીરાઈ તો દીધું, પણ ભાણા ઠહેલાનું ને એવું બધું કામ છે ને તો એવું કામ પેલા ફટાફટ છે ને પતાવી દઈએ.
તો ફેમિલી મારા વાલા બાટલાવાળા મને છેતરી ગયા, પાડી ગયા કે શું કર્યું કંઈ ખબર ન પડી. બાટલો પાછો બદલાવા જવાનો છે કે હવે કંઈ હેળ હુસતી નથી, અંગૂઠા લાલ સટીક થઈ ગયા અને આ રેગ્યુલેટર છે કે એ સડતું નથી કોઈ કાળે ને કોઈ વાતે. તે મેં છે ને એક હથોડી લીધી અને ઓલો પણ એક બનતણ લીધું, આની ઉપર બનતણ મેક્યું ને અહીંયા મેં કે હથોડી, જો અહીંયા બે તો હથોડી મારી લીધી ભાઈ એમને છૂટે છૂટે. તો આ રિંગ ઊંચી રાખી આમ આ રીંગા મૂસી રાખી અને હેઠી બેહતી નહીં. અને આ કઈ ના હંધુ હલવાઈ ગયું, નીકળતું નહીં. હથોડી ઠપ કરેલું હોય કે તો શું થાય કહો. અને કોઈ વાતે સડ્યું જ નહીં, સડ્યું જ નહીં. તે હથોડી ઠપ કરીને સડાવ્યું પણ મારો ભાઈ તોય ન સડ્યું. અને પછી પરાણે પરાણે આપણે દેવું તેવું છું. આ રીંગ હેઠી નથી બેહતી, એટલું સીડું થઈ. આ હેઠી બેસી જાય પણ બેહતી નથી, પણ કાંઈ વાંધો નહીં. તે આપણે છે ને જો આમ આમ ખુલતો જ નથી વાલ, એટલો સડી ગયો તોય વાલ નથી ખુલતો, એટલે કે આ સડતું નથી એવું છે કાંઈ. બાપરે, આપણે આ કાંઈ આવડે નહીં ને આ બાટલો ન હાલે, આ ડુપ્લિકેટ માલ છે. ભેહી દો ટેમ થઈ ગયો, ભેહી દો વહી જરા જવું કહીશ, દેખાતું નહીં કાંઈ. હું તમને મારે બતાવવું કહો, આમ છે. તો ફેમિલી મારા વાલા, આપણે હાંજ પડી ગઈ છે અને હું તમને દરિયામાં લોકેશન દેખાડવા આવ્યો છું. વરસાદનું બળ શું છે હજી કહું? વરસાદનું બળ હજી ફૂલે ફૂલ આ કાદી બતાવે. આવડી આ કાદી તમને હાલમાં બતાતી છે. તો અહીંયા આવડી આ બધી કાદી છે ને, આ બધી કાદી હજી ખુલ્લી છે. આ બધી કાદી ડટાઈ જાય ને તો વરસાદ ન આવજો. ડટાણી જ છે, પણ અહીંયા થોડીક ખાલી ડટાણી તો વચમાં હજી પારી પારી દેખાય છે ને અહીંયા આ બાવળીને ખૂણે દેખાય છે, ઓલો મોટો કાળો પાણો છે એ દેખાય છે. બાકી તો એ આ બધી કાદી બુરે જાય ને પછી વરસાદ બહુ મોટા ન આવે. હજી આ કાદી ખુલ્લી છે એટલે કાદી હજી ખુલ્લી છે ને એના કારણે મોટો વરસાદ આવશે. એટલે બધા સાવચેતી રાખજો, ધ્યાન રાખજો. વરસાદ ગમે ના થાય ને આખલે થાય ને કડાકા ભડાકા એવો થાય એવું લાગે, પછી કાંઈક નક્કી ન કહેવાય. અને આ કાદીની માથે ખરેખર પીણો સડી જાય. આ સાસ ઓલી સાસ કાળું, આમાં મતલબમાં કાળું કાળું તમને જે દેખાય ને એ બધુંય ડટાઈ જાય, ઓલો એ બધું ખુલ્લું રહે. આ પીળું પીળું બધું દેખાય, આ પીળું પીળું આ બધું ડટાઈ જાય. તાલી પીણું આવતું છે, શું થતું છે મારું રામ જાણે. બાકી તો અમે આવડો આ ઝાડ છે કે ઝાડ જોવા જાય અને તમને મેં કીધું થોડીક અપડેટ આપી દઉં તો મજા આવે ને બધાય એમ. અમે ઝાડ બાંધેલ છે, આમ જો મોટા માછલા મારવા, પણ મોટા માછલા હજી આવ્યા નથી. એ એ વાટે નહીં, તમે બે ભરો અહીંયા ઉભા રહો, હું જોતો એકલો શીતલ. તો શીતલને અરજી આવ્યા છે મારી હારે, પણ હું ઝાડ જોઈ લઉં અને કોઈક મોટો માછલો આવે કે તો હું ખુશમાં ખુશ થઈ જાઉં, નકર તો ભાઈ થોડુંક દુઃખ લાગી જાય, કાંઈ ન આવે તો શું કરું કહો. હાલો તો ઝાડ જોઈ લઉં. એ બાંધવાનું નથી હો, બાદ ને કણી રે બાબા, હપીને રમો, અમથા ખાવ, માછલા પગાર હોય ને ખાવ હો, ડાયા થઈને રમો. આમાં બાંધવું લાગે ખોટું શું બાંધવું યાર, દેશ મેં ખોટું બાંધવું એમ. બાકી તો આમાં આપણે હવે ઝાડ જોવાનું શરૂ, ચાલો હું જોઈ લઉં પછી ભાગું પાછું ઘરે. ફેમિલી આપણે આવડું આ ઝાડ જોયું, આ ઝાડ જોયું, ઠેઠ ઓલા પણ જોયું, તે ઠેઠ અહીંયા સુધી જોયું. આ બાયધા નથી, કૂતરા ડાયા થઈ ગયા. અને હકીકતમાં આમ જુઓ કાંઈ નહીં બોલો. અને લગભગ કેટલો સમય થયો છે કહું, 15થી 20 જમણ થાય છે. 15થી 20 જમણથી મેં બાંધેલું છે, કાંઈ આવ્યું નથી. વરસાદ મોટો થવાનો છે ભાઈ, હજી કીધું. અને બિસ્કુટ દઈ દો એને હમણાં આગળ દુકાને આખે આખી ડબ્બી ખબર ને એવી ખબર છે પેલા.
ભાઈ આમાં એમ છે, દુકાન ડબ્બી ખવડાવી ને પૈસા બી જાય, પણ ડબ્બી મેં ખવડાવ્યું. એ ભાઈને ઉતર હતી ને 10 રૂપિયા આપતા જાય કે બે ડબ્બી કૂતરાને ખરતો ખવડાવી દઉં. તે મેં કર્યો હાથ કોકો એમ કર્યો કે આવ્યા દુકાને બહ બાટી, મેં ડાયરેક્ટ ખવડાવી દીધા, ખવડાવીને અહીંયા. બાકી તો હવે જાઉં છું ઘરે અને બીજું તો નવીનમાં કાંઈ છે નહીં. હજી છે ને વરસાદ થવાનો છે, જોયું થાય તે દીની વાત તે દી કો મારા વાલા. તો છે ને ફેમિલી, આ હરજી છે ને મારા મોટા ભાઈનો છોકરો છે. હું તમને લાઈક કેમ હોય દેખાડું. હરજી મારો ભાઈ બન છો ને, લાઈક કરી દે. જો જો કહીશ, જો અંગૂઠો પકડી,
આમ કરજે સોખી આમ કે આમ.
જો અંગૂઠો પકડીને પટકન દબી દો એટલે લાઈક. એટલે તમે બધા કરી દો તો ભૂલી જતા નહીં કોઈ. તો ગાઈસ હાથ પડી જાય, રાત પડી જાય, બાટલા એવો દગો દીધો કે નહીં કઈ વાત ન પૂછો. હાલો ગાઈસ,
હાલો બાટા એવો દગો દીધો ને અત્યારે જો આમ ચા ચૂલા ઉપર પકાવી, રોટલા બની ગયા, શાક બની ગયું.
એટલે હકીકતમાં આમ જો એમ નહીં, હું બાટલો લાવ્યો પણ આ બાટલો હવે હલવાનું પડ્યું અને કઈ શરૂ થતો નથી, કઈ સીડ્યું નથી, રંધાઈ ગયું છે. જો આમ
હા, રોટલા તે જો ચૂલા ઉપર બનાવી નાખ્યા, શાકે બનાવી નાખ્યું અને સાયેથી ભઠ્ઠામાં પકાઈ નાખી છે. તો હાલો બધા ગરમ ગરમ ચા પીવા અત્યારે. અને અમે ભજીયા હેના બનાવ્યા હા, તો કે મીઠા લીમડાના પાંદડાના ભજીયા બનાવ્યા હા. તો તમે પણ બધા એક વખત બનાવજો, બહુ મસ્ત ભજીયા બને છે એના.
અને ઉને ઉના ગરમા ગરમ ખાવ ને તો ઓલા આપણે શું કહેવાય ખબર, આપણે સેવડો બનાવી, તમને ખબર હોય તો શીંગના દાણા ને પૌવા ને આ ને તે આસન ડુસન નાખીને સેવડામાં તો ઓલરેડી બધાને ખબર હોય. તો સેવડો બનાવીને સેવડામાં કેવા મસ્ત મસ્ત પાંદડા હોય ને ખાવાની કેવી મજા આવે કકડા હોય તો. ગરમા ગરમ ભજીયા તમે ખાવ તો કકડે કકડા બહુ મજા આવે. બાકી અત્યારે પછી ટાટા થઈ જાય પછી ઓછું જ આમે સે એવું કહી દે ગાય કકડા હોય તો બહુ મજા.
હા, તો ગરમા ગરમ ખાઈને તો બહુ મસ્ત લાગે અને બહુ મજા આવે એમ ખાવાની. અને આપણે જો અહીંયા ચા પકે છે સાહેબ હાટું, ને ચા પકાઈ નાખીને પછી વળ કરવા બેસી જાય ને હવે વિડીયો પહેલાં અહીં પૂરો કરી દઈ. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાય.
તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી.
સપલા કે લાઈક કરજે. Bye bye.
સપલાત કરી દેજો, મને નેન્સી બેન કહે છે એટલે બાય બાય.
કીધે એકવાર.
સપલા કે લાઈક કરજે. Bye bye.